વચગાળા જામીન રજા પરથી ફરારી આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કોડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફર્લો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફર્લો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન હકીકત મળી હતી કે માધાપર પોલીસ સ્ટેશન બીએનએસની કલમ તથા સેશન કેસ નંબરના કામે કાચા આરોપી કેદી અલ્પેશ પ્રેમજી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી સ્વામી નારાયણ મંદિર પાસે, જુનાવાસ, ગામ માધાપર, તાલુકો ભુજવાડો, તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ પાલારા ખાસ જેલ ખાતે દાખલ થયો હતો, જે બાદ વચગાળા રજા પર મુક્ત થયો હતો અને તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના હાજર થવાનું હોય, પરંતુ આરોપી જેલમાં હાજર ન થતા વચગાળા જામીન ફરાર થયેલ હતો. જે બાદ મજકૂર આરોપીના સરનામે જઈ અવારનવાર તપાસ કરતા બાતમીદારો દ્વારા જાણવા મળેલ કે મજકૂર આરોપી હાલે જુબેલી સર્કલ પાસે ઉભેલ છે. તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત અન્વયે તરત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ પહોંચતા બાતમીવાળો ઈસમ હાજર મળી આવ્યો હોય, જેથી સદરહુ વચગાળા જામીન ફરારી આરોપીને હસ્તગત કરી પાલારા ખાસ જેલ ખાતે મોકલવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફર્લો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારૈયા સાહેબનાઓ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ, યોગેશભાઈ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તેમજ બલવંતસિંહ જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ નીરુબેન મૂડી તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરી નાઓ જોડાયા હતા.